ગોળા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળવામાં પાલિકાના અધિકારીઓને ખૂબ સારી ફાવટ આવી ગઈ છે જેના કારણે પાલિકાની કોઈ કાર્યવાહી સંપૂર્ણપણે સફળ થતી નથી આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ખંડેરા માર્કેટ નજીકના ફ્રૂટ બજારના વધારાના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જોકે દબાણ શાખા પહોંચે તે પહેલા જ લાલી ધારકોને સંદેશો મળી જતા લારીઓ ખસેડી દેવામાં આવી હતી આખરે દબાણ શાખાએ દેખાડા કામગીરી કરીને સંતોષ માન્યો હતો વડોદરા મહાનગરપાલિકાના અનગઢ વહીવટના અનેક ઉદાહરણો ભૂતકાળમાં સામે આવ્યા છે હરણી બોટ દુર્ઘટનામાં ચૌદ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યા બાદ પાલિકાના સત્તાધીશો સફળા જાગ્યા હતા અને પાલિકાની માલિકીની કેટલીક મિલકતો સામે કાયદાના ભંગ અંગે કાર્યવાહી કરવામાં આવી હતી દસ વર્ષથી ચાલતા રાત્રિ બજારમાં એકાએક પાલિકાને ફાયર સેફ્ટી સાધનો નહીં હોવાનું બ્રહ્મજ્ઞાન થયું હતું જ્યારે કેવડા બાગ સરદાર બજારમાં જનમ મરણની પાલિકાની ઓફિસ ચલાવ્યા બાદ બીમારત જર્જરિત થઈ હોવાનું જ્ઞાન પાલિકાના સત્તાધીશોને લાગ્યું હતું આવા તો અનેક કિસ્સાઓ છે જેમાં પાલિકાના સત્તાધીશો ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળ્યા હોય છે જ્યાં પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટની દિવાલને અડીને રોડ રસ્તા પર દબાણ કરીને ચાલવામાં આવતા ફ્રૂટ બજારના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી દબાણ શાખા સ્થળ પર પહોંચે તે પહેલા ફ્રૂટના પથારાવાળાઓને માહિતી મળી ગઈ હતી જેથી તેઓએ સ્થળ પરથી મોટા ભાગનો સામાન ખસેડી લીધો હતો દબાણ શાખા પહોંચી ત્યારે તેઓના હાથમાં કંઈ લાગ્યું નહોતું અને તે દિખાડા પૂરતો માલસામાન જપ્ત કરવાની કાર્યવાહી પાલિકાની દબાણ શાખાએ કરી હતી અત્ર ઉલ્લેખનીય છે કે દાયકાઓથી પાલિકાની વડી કચેરી પાસે આવેલા ફ્રૂટ બજારના આડધડ દબાણો કાર્યરત છે અનેક સત્તાધીશો આવ્યા અને ગયા છતાં પણ ખંડેરાવ માર્કેટ નજીકના દબાણ દૂર થતાં નથી સમગ્ર શહેરને સ્માર્ટ સિટી બનાવવાની વાત કરતા વધરા માનેગર પાલિકાના સત્તાધીશો પાલિકાની કચેરીની આસપાસના વિસ્તારને પણ સ્માર્ટ બનાવી શક્યા નથી આજ રોજ ચાર ચાર રસ્તા માર્કેટ તેમજ બજાર મેઇન રોડ અને ટાવર ચાર રસ્તા સુધી અનધિકૃત ગેરકાયદેસર જે લોકો લારી ગલ્લા પતારા રાખે છે તેને દૂર કરવાની કમિશનર સાહેબની દોરવણી હેઠળ કામગીરી ચાલી રહી છે માન્ય વોર્ડ ઓફિસર સાહેબ અને ગોહિલ સાહેબ વસાહ આવી રહ્યા છે હા હા સાહેબ અત્યારે ગણતરી એવું કરાય નહીં કારણ કે બધો આ ગીચ વિસ્તારને સિટી એરિયા એટલે હવે જ્યારે અમે માલ સામાન જપ્ત કરવા મોકલું છે એટલે સંપૂર્ણ વિગત એની મળી જશે પણ અનઅધિકૃત રીતે જેવી રીતે ફ્રૂટનો સામાન જે બધો રોડ પર મૂકીને વેફલો કરતા હોય એ લોકોનો સામાન ક્રેટ ફ્રૂટ ભરેલા હોય તેમજ ખાલી ક્રેટો કુઠા એ બધું જપ્ત કર્યું છે તેમજ એક ફોર વ્હીલ ટેમ્પો ઇશર કરીને જે છે એ પણ જપ્ત કર્યો છે શું કરજુ સાહેબ સાહેબ